G T N media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિને દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી દ્વારા દાહોદ તાલુકાના છાપરી ગામે આવેલ ગુલમોહર હોટલ ખાતે લોકસભાની ચૂંટણીને લઈને બેઠકનું આયોજન. તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસના કાર્યકર્તાઓ, ભારતીય ટ્રાઇબલ પાર્ટીના કાર્યકર્તાઓ અને બાપ પાર્ટીના કાર્યકર્તાઓ ઇન્ડિયા સંગઠનની બેઠકમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, બાપ પાર્ટીએ તમામ પાર્ટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને આવનાર લોકસભાની ચૂંટણીમાં સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટી સામે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવીશું અને આવનાર લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને છોડી તમામ પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા મળી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારને જીતાડવા ચર્ચા વિચારણા ઇન્ડિયા ગઠબંધન બેઠકમાં કરવામાં આવી. Bureau report, G T N news.
આજરોજ દાહોદ મુકામે આમ આદમી પાર્ટીની દાહોદ લોકસભા વિસ્તારની કાર્યકરોની મિટિંગ થઈ. મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. અમારા લોકસભા ઇન્ચાર્જ શ્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ અને બાકીના બધા જ અગ્રગણ્યો આજે કન્ટિન્યુ બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી અમે ચાર કલાક મેરેથોન ચર્ચા કરી. એમાં અમારી માળખાકીય દરેક તાલુકાના સંગઠનની ચર્ચા થઈ. સાથે સાથે અમે આ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળે જાય એ માટે બધા કાર્યકરોની માગણીની લાગણી અમે અમારા પ્રદેશ, અમારા જે મોવડી મંડળ છે એમને જણાવીશું એ માટે ખાતરી પણ આપી. સાથે સાથે અમે એ પણ તૈયાર છીએ કે આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન સાથેની પણ આપણી વાત છે, ત્યારે આ પાર્ટી આ બેઠક આમ આદમીને જાય કે કોંગ્રેસને જાય, કોઈને પણ જાય, અમે સાથે રહીને ભાજપને હરાવવા માટે પણ કમિટેડ બન્યા છીએ. અમે ભાજપને હરાવવા માટે જે કંઈ કરવું પડે એ આજથી માંડીને જ્યાં સુધી ચૂંટણીનું રિઝલ્ટ ન આવે ત્યાં સુધી રાત દિવસ મહેનત કરીશું. આ બધા કાર્યકરોનો ઉત્સાહ જોતો મને એવું લાગે છે કે હવે ભાજપ ભગાવવાની વાત નહીં, ભાજપ ખરેખર ભાગી જ ગઈ છે. ભાજપ ક્યાંય દેખાતી નથી, એટલે અમે ભાજપને ભગાડીશું જ. પણ મૂળ એ કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારનો મોટાભાગની જે કરોડો અબજોની ગ્રાન્ટ છે એ કાગળ પર વપરાય છે, એ સૌ જાણે છે. કાગળ પરની જે વાત છે એ વાતને ઘર ઘર સુધી પહોંચાડીશું અને આ બેઠક જીતીશું. આ બેઠક કોઈને બી ફળવાય અમે સાથે રહીને લડીશું. આભાર સૌનો.
આજરોજ દાહોદ જિલ્લામાં ગુલમોહર હોટલ પર આમ આદમી પાર્ટીની અને ઇન્ડિયા એલાયન્સની મિટિંગ મળી, જેમાં અમારી આમ આદમી પાર્ટી દ્વારા લોકસભા સીટની માંગણી કરવામાં આવી. તેમજ અમારી આ સીટમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે, આ ભાજપના ભ્રષ્ટાચારીઓને હરાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું અને નજીકના સ્ટેટમાં રાજસ્થાનમાં ચારસો પચાસમાં બાટલો આપવામાં આવે છે, ગેસનો બાટલો, તો અમારી ગુજરાતની બહેનોને પણ મળવી જોઈએ. તેમજ મધ્યપ્રદેશમાં ત્રણ હજાર રૂપિયા બહેનોને આપવામાં આવે છે, તો અમારી ગુજરાતની બહેનોએ શું કર્યું? એના માટે અમે ઘરે ઘરે આ મુદ્દા લઈને જવાના છે. સાથે સાથે આજ સુધી જે કર્મચારીઓ પેન્શન માટે લડત લડી રહ્યા છે તેમને આજ સુધી પેન્શન આપવા માટે ભાજપ કોઈ પણ લાલચ આપીને પેન્શન આપતી નથી અને બહાના કરીને વોટ લઈ લે છે અને ફરી પાછા.